વેપારીઓના સૌથી મોટા સંગઠન Confederation of All India Traders દ્વારા તુર્કી અને અઝરબૈજાન સાથેના વેપારને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. 24થી વધુ વેપારી સંગઠનોની દિલ્હીમાં મળેલી બેઠકમાં વેપારીઓએ નિર્ણય લીધો છે કે તુર્કી અને અઝરબૈજાન સાથે તેમનો વેપાર બંધ કરશે. તુર્કી અને અઝરબૈજાન દ્વારા પાકિસ્તાનની મદદ કરવા બદલ વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વેપારીઓએ કહ્યું કે બંને દેશો સાથે દરેક પ્રકારના ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ બંધ કરવામાં આવશે. તુર્કી અને અઝરબૈજાન નિર્મિત સામાનો સામે પણ અભિયાન ચલાવવામાં આવશે. CAITની બેઠકમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં અનેક નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં તુર્કી અને અઝરબૈજાન નિર્મિત સામાનોનો દેશવ્યાપી બહિષ્કાર કરવામાં આવશે. સાથે જ આ દેશોની કોઈપણ એજન્સીઓ સાથે પણ વેપારિક વ્યવહાર નહીં રાખવામાં આવે. સાથે જ ટ્રાવેલ એજન્ટ્સને પણ અનુરોધ કરવામાં આવશે કે આ દેશોને ટ્રાવેલના રૂપમાં પ્રચારિત કરવામાં ન આવે.